જય સદારામ બાપુ કી જય, ઓગડનાથ જય, મારા બાપા જય, સદારામ બાપા કી જય. કી હોગડ ને થળે ઢોલ વાજે સમાજ મારી યોગડ માં મેળે બેળી દાસે રે લો. રજવાડી બેટા બોધે રે મારી સમાજ તો ગેની બેન સમાજમાં આવે રે લો. કે ઠાકોર સમાજની દીકરી ગેની બેન ગોમે ગોમે ડંકો વાગે રે લો. કી ઓગણ ને દળે ઢોલ વાજે સમાજમાં યોગણ ને તળે ઢોલ વાજે રે લો. કી હમાયોમી બટક ખેલે છતરી ઠાકોર તલવારે રમવા આવે રે લો. કી હોગણ ને તળિયે ઢોલ વાજે ઠાકોર સમાજ મારી સમાજ ભેળી દાસે રે લો. કી અલ્પેશ ઠાકોર તો આવે સમાજમાં આ વિક્રમ ઠાકોર ભેળો આવે રે લો. કી આપણી સમાજનો નામ મોટો ભાઈ મારો રે, ઈ આપણી સમાજનો નામ મોટો રે લો. એકલો સો તો ઢોલે રમો રે પાતળિયા, ઢોલે રમવા જાવો રે લો. કી બટાકા ખેલશો ને બેણી લેશો મારા ઠાકોર, બટાકા ખેલશો ને બેણી લેજો રે લો. કે આવશે ગાડીઓ મોટરો અને આવે મારી સમાજની ગેની બેન, મારો ભાઈઓ આખા ભારતમાં ડંકો વગાડશે અને મારા સમાજ ઠાકોરને ઉજળો નોમ રહેશે. મારી ગેની બેન આવે છે, મારા ભારતની આખી ગેની બેન છે ને આખો ખોટો મજબૂત લઈને બેઠી છે. એવા મારો અલ્પેશભાઈ ઠાકોર આવશે, એવા મારા વિક્રમભાઈ કલાકારે આવવાના છે. પણ મારી સમાજને ઓછી લાવો ને ઓછી લાવો ને રજવાડી ફેટા બોધો, મારી ઠાકોર સમાજ રજવાડી આવા ફેટા બોધો. મો કરે બોજો ની મારી જિંદગીમાં બોજ રજવાડી ફેટો બોજો છે. હવે મો તો એકલો છું ને કે મો અહીંયા રમવા આવો તો ઢોલ માથે તો ચમ કે મારે રમવાની શોખ થોડી વધારે છે હો.
કે ડીજે માથે રમવાની શોખ ઘણી છે, ઢોલ માથે રમવાની ઘણી શોખ છે, મેરાએ ફેરવાની ઘણી શોખ, તરવારી ઘણી ફેરવો, પણ હવે એકલો છું એટલે ચમચમ આવો ને કે મારે ઓગળને મેળે આવો તો પણ ચેવું ગાવત કે ઓગળને થળે ઢોલ વાદે ભાઈ મારો તો ઓગળને થળે ઢોલ વાદે રે લો, કે કાકો ને બદરી દો પટાક ખેલે ઓગળન, એ કાકો બદરી દો પટાક ખેલે રે લો, ડોલે રમવાયાવો સમાજ મારી, સમાજ તો બંધવો કરે રે લો. રોમ રોમ મારા સમાજને ધન્યવાદ છે, મારા માતા પિતાને. અને સમાજમાં ખૂબ હેરતો થતો તો હું ખૂબ રાજી છું કે આપણી સમાજ ઓછી સડે ને ઓછી આવે ને થોડા ઘણી તો ખૂબ મજબૂત ખૂંટો છે આપણો, પણ ચમ પાછો પડી જાય છે કે કોઈ બી મહેનત મજૂરીમાં, બોલવામાં, કોમ કરવામાં પહેલો નંબર છે, પણ પગોથિયું પાછું ચમ રહે છે કે લાલસું ન રહેવું, લાલસું તો ન રહેવું, આપણી જિંદાબાદ બાવડના બળથી કમાઈને ખાવું, કોને ધકે નમતી ન નખાય મારો વીરો. ધનવાદ છે મારી સમાજ, મારી બહેનોને, મારી માતાઓને અને મારા વીરોને, મારા મા બાપ મોટાને. જય સદારામ બાપુ, જય અગરનાથ બાપજીની જય જયકાર.